ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં આવેલ તાલુકા સબ જેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું જે દરમિયાન વિવિધ સેલમાંથી પોલીસને પાંચ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા છે પોલીસે ચેકિંગ દરમિયાન જેલર વિપુલ સેવરઠિયાની ઓફિસની પહેલા આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની તપાસ કરતા કેદીઓ પાસેથી અને ટેબલના ડ્રોઅરમાંથી મોબાઈલ ફોન મળી આવ્યા છે પોલીસે રૂપિયા ચાલીસ હજારની કિંમતના કુલ પાંચ મોબાઈલ કબજે કર્યા પોલીસે આ મામલામાં એનડીપીએસ એક્ટના ગુનામાં સંડોવાયેલ ચિંતન રાજુભાઈ પાનસુરિયા તેમજ રાજકીય પીઠબળ ધરાવતા અને અપહરણના ગુનામાં સંડોવાયેલ ભૌતિક હરેશભાઈ લુણગરીયા વિપુલ બાબુભાઈ ભાદાણી દીપ રમેશભાઈ પટેલ અને ચિરાગ રણછોડભાઈ પટેલ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આટલી કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે અપહરણ સહિતના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ પાસે મોબાઈલ ક્યાંથી આવ્યા અને આ ફોનમાંથી ક્યાં કોલ કરવામાં આવ્યા હતા કયા મકસદ માટે ફોનનો ઉપયોગ કરવામાં આવ્યો તેમજ કોની મદદથી આ મોબાઈલ ફોન આરોપીઓ સુધી પહોંચ્યા તે અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ ચલાવી છે ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં કેટલાક જેલોમાંથી પાકા ગામના તથા કાચા ગામના કેદીઓ દ્વારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરી અને ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતા હોવા બાબતેની તકેદરીને ભાગરૂપે માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચના કરતા એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા ગઈકાલે અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ આ ચેકિંગ દરમિયાન જ્વેલરશ્રીની ઓફિસ તથા તેની આગળના રૂમમાંથી કુલ મળીને પાંચ જેટલા મોબાઈલ મળી આવેલ જેમાં આઠ જેટલા કાચા કામના કેદીઓ હતા એમાં એ પૈકી પાંચ જેટલા કાચા કામના કેદીઓ પાસેથી આ પ્રકારના મોબાઈલો જપ્ત કરવામાં આવેલ છે તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પ્રિઝન્ટ એક્ટની કલમ બેતાલીસ તેતાલીસ તથા પિસ્તાલીસ એક મુજબની નો ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે ત્યારબાદ પોલીસ દ્વારા વધુ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થતી નથી તે માટે બેરેકો અંદરને બીજી પ્રિમાઇસીસ જેલ નું પણ ચેકિંગ કરવામાં આવેલ અને સર્ચ ઓપરેશન કરી અને આ ગુનો દાખલ કરેલ છે વધુ આ મોબાઈલ ક્યાંથી આવ્યા અને કઈ કઈ પ્રવૃત્તિ માટે યુઝ થયો છે તે બાબતની પોલીસની તપાસ હાલમાં ચાલુમાં છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર